ગંગા સમગ્ર તાપી પ્રાંતના પ્રતિનિધિઓએ સોનગઢ કિલ્લે અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ ખાતે તારીખ બે અગિયાર બે હજાર પચીસ રવિવારે લુપ્ત થતી હાથ સફાઈ જાદુઈ કલાકારીના ચાલી રહેલા અભય જાદુગર આંતરરાષ્ટ્રીય સ્તરે જેમની કલાકારીને ખ્યાતિ મળી છે તેમના કાર્યક્રમમાં હાજરી આપી હતી. તાપી જિલ્લાના ગૌરવ સમાન અભય જાદુગર દક્ષિણ ગુજરાતના એકમાત્ર જાદુગર છે, જેમણે વિશ્વ વિખ્યાત કેલાલ જાદુગર પાસેથી શિક્ષા પ્રાપ્ત કરી છે. કોરોના કાળ બાદ હાલમાં તેઓ પર્યાવરણ સફાઈ અભિયાન, પ્લાસ્ટિક અવેરનેસ, જળ સંચય અને શિક્ષણ પ્રત્યે બાળકોની રુચિ વધે, મોબાઈલના વળગાડથી દૂર રાખી શકાય તેના માટે કાર્યક્રમ દરમિયાન શોર્ટ ફિલ્મ દર્શાવી સમાજમાં સામૂહિક જાગૃતિ કાર્યક્રમ પણ ચલાવે છે, જેનાથી વિદ્યાર્થીઓમાં માનસિક થાક ઓછો થાય, સકારાત્મક સાંધી શકાય. તેને બિરદાવવા લાયક કામગીરી માટે તેમને અભિનંદન આપવા ઘટે. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા તેમના પ્રયત્નોને પ્રોત્સાહન આપવાને લુપ્ત થઈ રહેલા કલાકારીને પુનઃજાગૃત કરી ટકાવી રાખી લોકોમાં એકતા અને પર્યાવરણ પ્રત્યે જાગૃતતા ફેલાવવાની ભાવના સાથે તાપી જિલ્લાના રહેવાસી અભય જાદુગર નરેશભાઈ હિંમતભાઈ માળીને ગંગા સમગ્ર તાપી પ્રાંત તરફથી પ્રતિનિધિઓ સાથે મળી સન્માન કરી પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.